Hello friends, welcome back to Santosh kitchen. આજે આપણે એકદમ નવી રીતે સકરિયાની એક રેસીપી છે તે બનાવીશું. એકદમ આસાનીથી બની અને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી એવી બને છે અને તમે એને ફરાળમાં પણ ખાઈ શકો છો. તો આ ફરાળી રેસીપી બનાવવા માટે સકરિયા છે તેની છાલ છે તે આપણે બધી ઉતારી લેવાની છે. પછી જે ચિપ્સનું મશીન આવે છે તેની ઉપર રાખી અને આપણે સકરિયાની ચિપ્સ છે તે પાડી લઈશું. અહીંયા જો તમારી પાસે મશીન ન હોય તો તમે ચાકુથી પણ ચિપ્સ છે તે પાડી શકો છો. તો અહીંયા આવી રીતે બધા જ સકરિયા છે તેની ચિપ્સ છે તે આપણે પાડી લેવાની છે. એકદમ સરસ રીતે બધા જ સકરિયાની ચિપ્સ છે તે હવે પડી ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી બટેટાની ચિપ્સ હોય તેવી જ બની ગઈ છે. તો હવે આપણે તેને બાફી લેવાની છે. એના માટે એક તપેલીની અંદર ગરમ પાણી છે તે કરવા માટે આપણે રાખી દઈશું અને પછી તેની અંદર આપણે ચિપ્સ છે તેને એડ કરી દેવાની છે. વધારે આપણે તેને બાફવાનું નથી, માત્ર એકાદ મિનિટ માટે બાફી લઈશું અને ઉપરથી થોડું એવું મીઠું પણ એડ કરી દેવાનું છે. હવે એકાદ મિનિટ પછી સકરિયા છે તે એકદમ સારી રીતે બફાઈ ગયા છે. આપણે વધારે નથી બાફવાના, એક મિનિટ માટે બાફી અને પછી આવી રીતે તેને ઠંડા છે તે કરી લેવાના છે. પાણી એકદમ સારી રીતે નીતરી જાય અને એકદમ સૂકા થઈ જાય ત્યાં સુધી તેને આવી રીતે રાખવાના છે. પછી તેલ ગરમ કરી અને આપણે તેને તળી લેવાના છે. જેવી રીતે આપણે ફ્રેન્ચ ફ્રાય છે તે તળીએ છીએ, બસ એ જ રીતથી આપણે આ સકરિયાની ચિપ્સ છે તેને પણ તળી લઈશું. હાઈ ફ્લેમ પર આપણે તેને દોઢથી બે મિનિટ માટે તળવાનું છે. બટેટાની જે ચિપ્સ હોય છે તે ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય છે, પરંતુ સક્કરિયા છે તેની ચિપ્સ એકદમ સફેદ રહેશે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે એકદમ સફેદ એવી આપણી આ ચિપ્સ છે તે બની અને તૈયાર થઈ ગઈ છે અને એકદમ ઉપરથી ક્રિસ્પી અને પોચી એવી તૈયાર છે. તો હવે આપણે તેને એક પ્લેટની અંદર કાઢી અને ઉપરથી લાલ મરચું છે તે એડ કરી દઈશું. તો આપણે સરસ મજાની ફરાળમાં ખાઈ શકાય તેવી સક્કરિયાની ચિપ્સ છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.